2 મહિનામાં તો આ લોકોને પછી હું હેરાન કરેલું. એની ગાડી હતી, એના પપ્પાની હતી અને એને વેચી નાખેલી ગાડી બી. મારો સોનો ગીરવી મૂકેલો.
આ કઈ રીતે તમને ખબર પડી? શું કરતા અત્યારે?
એ તો અમે જાન્યુઆરીમાં ગામ ગયેલા ને, એક છોકરો મારા ઘર આવેલો હતો. એને માસી એના પર કરજો થયેલો છે, એને તમે સાંભળજો બેયને, એને પૂછજો કે વાત છે, એ તો પછી એ કંઈ કરી લે. પછી એને પૂછેલું મેને તો હું વાત થયેલું, તો એને કહેલું મને થોડુંક મેં ધંધો માટે કે ફસી ગયો હતો, તો એને કરજા થઈ ગયું એને. પછી એને પપ્પાને કહેલું મેં, તો એને પપ્પાને એનો એવું થયું છે, તો એને પપ્પાને એને પૂછેલું લાલુ શું થયેલું, તો એને એના પપ્પાને બી બતાવેલું. પછી ગામથી પૈસા માંગીને આપી દીધા હતા, મારા સોનો બીનો ગીરવી મૂકીને. એક છોકરો એને ઉમેશ એ આવેલું, માસી કે મને 19,000 વ્યાજ બાકી છે ખાલી. એ એપ્રિલમાં આવેલો, મેં એને કહેલું અત્યારે તો અમારા પાસે પૈસા નથી, એ મેમાં આપી દેશે 5-5 હજાર કહીને. તો એ છોકરા માની ગયા. પછી એને બહાર ધમકી આપતો હતો, તારી ગાડી ઉચકી લે, નહીં તો એને બી બીજા છોકરાને કહેલું એને મને.